રમજાન માસના વિવાદિત પરિપત્ર મામલે શિક્ષણ સમિતિમાં મળી વિશેષ બેઠક. બેઠકમાં કરાયો નિર્ણય. માર્ચ માસમાં પરીક્ષા ચાલતી હોય કોઈ પણ શાળા સમયમાં ફેરફાર નહીં કરવા કરાયો નિર્ણય. શૈક્ષણિક સત્રના જ બે જ માસમાં બાકી હોય અને સમય ફેરફાર કરવા માટેના તમામ પરિપત્ર રદ કરવામાં આવ્યા હતા. રમજાન માસના વિવાદિત પરિપત્ર મામલે શિક્ષણ સમિતિની મળી વિશેષ બેઠક. બેઠકમાં કરાયો નિર્ણય. માર્ચ માસમાં પરીક્ષા ચાલતી હોય એટલે કે કોઈ પણ શાળા સમયમાં ફેરફાર નહીં કરવા નિર્ણય કરવામાં આવ્યો હતો. શૈક્ષણિક સત્રના બે જ માસ બાકી હોય અને સમય ફેરફાર માટેના તમામ પરિપત્ર રદ કરવામાં આવ્યા હતા. નિર્ણયની સાથે જ આગામી દિવસોના સમયમાં ફેરફાર કરવાની તમામ સત્તા અપાઈ છે શિક્ષણ સમિતિના અધ્યક્ષને. સમગ્ર મામલે શાસનાધિકારી શ્વેતા પારઘીનું નિવેદન. આજની બેઠકમાં સમય ફેરફાર અંગેના તમામ પરિપત્ર રદ કરવામાં આવ્યા હતા. હવે પછી શાળાના સમય ફેરફાર અંગે અધ્યક્ષને નિર્ણય કરવાની સત્તા આપવામાં આવી છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરા પ્રમાણે એ કરેલો જ હતો, પણ માત્ર એવું થયું હતું કે જે રજાઓના પરિપત્રમાં આપણે લખીએ છીએ એની જગ્યાએ એ લખવાનો બાકી રહી ગયો હતો. એટલે જે તે શાળાઓ મુસ્લિમ બાળકો જ્યાં વધારે હતા એમની અરજી આવી, એના આધારે અમે યાદ કરીને એ પરિપત્ર કરેલો.
બેન, શું કહેશો, આજની બેઠક થઈ છે, બેઠકની અંદર કઈ રીતનો નિર્ણય કરવામાં આવ્યો છે?
આજની બેઠકમાં એ પ્રમાણે નિર્ણય કરેલ કે ભાઈ, માર્ચ મહિનો શરૂ થયો, હવે માર્ચ એપ્રિલ બે જ મહિના આપણી પાસે છે, એટલે શાળા સમય બાબતના જેટલા બી હોય એ પરિપત્ર રદ કરવા અંગેનો ઠરાવ કરવામાં આવ્યો.
અને બીજા કોઈ ક્લોઝ એની અંદર એડ કરવામાં આવે છે કે આના પછી આ વર્ષમાં જ રહેશે કે આગામી દિવસોમાં પણ આ?
આ વર્ષે તો આ કર્યો જ છે, પણ આગામી વર્ષમાં જે કંઈ બી આ પ્રકારના સમયને લગતા પરિપત્રો હોય એ અધ્યક્ષની મંજૂરી મેળવ્યા બાદ થશે.
એટલે અત્યારે હાલમાં એ તમામ પરિપત્રો કેન્સલ થઈ ગયા?
રદ કરવા.